અને દિલ્હી ટુ મોસ્કો ક્યાં મિલેગા કિસકો એ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત જીત હાંસલ કર્યા બાદ પહેલી વખત દ્વિપક્ષીય મુલાકાત કરી રહ્યા છે રશિયા સાથે. આ દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે કે કેવી રીતે તેઓ જે પણ લોકો ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે પહોંચ્યા છે તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. ઇન્ડિયન ડાયસ્પોરા સાથે પણ તેઓ વાત કરવાના છે, તેમને સંબોધવાના છે અને મોટી સંખ્યામાં રશિયામાં વસતા ભારતીયો તેમના આગમન માટે, તેમને આવકારવા માટે પહોંચી રહ્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ એ તમામનું અભિવાદન ઝીલી રહ્યા છે. તો ફરી એક વખત આ પહેલી દ્વિપક્ષીય મુલાકાત, પહેલા તેઓ ઇટલી ગયા હતા, પરંતુ એ સમિટમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા જી ટ્વેન્ટીમાં, અને આ પહેલી મુલાકાત છે, દ્વિપક્ષીય સમિટ થવાની છે, દ્વિપક્ષીય વાર્તાલાપ થવાનો છે ભારત અને રશિયાની વચ્ચે. અને આ દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છે તેઓ મોસ્કો પહોંચી ગયા છે અને ત્યાં એ લોકો જેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના સ્વાગત માટે પહોંચ્યા છે, તેમને આવકારવા માટે પહોંચ્યા છે, તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે, તેમની સાથે પણ તેઓ વાતચીત કરવાના છે. પરંતુ આ મુલાકાત એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે ભારત અને રશિયા વચ્ચે લગભગ જો ડિપ્લોમેટિક રિલેશન્સની વાત કરીએ તો જ્યારથી ભારત આઝાદ થયું, સ્વતંત્રતા મેળવી, ત્યારથી રશિયા સાથેના સંબંધો હંમેશા સુમેળભર્યા રહ્યા છે. સાત દાયકાના સિત્તેર વર્ષ જૂના આ બંને દેશો વચ્ચેના સંબંધો રહ્યા છે અને હંમેશા એકંદરે એ સંબંધો સારા રહ્યા છે. ક્યારે એમાં ખટાશ નથી આવી, ક્યારે એમાં કડવાશ નથી આવી, એમાં ક્યારે ઉતાર ચઢાવ નથી જોવા મળ્યો. બંને દેશો વચ્ચેના સંબંધો હંમેશા મૈત્રીભરા રહ્યા છે, કારણ કે ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય, જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે ભલે અમેરિકાએ પાકિસ્તાનને મદદ કરી હોય, પરંતુ એ સમયે રશિયા ભારતનો એક મજબૂત મિત્ર બનીને ભારતની પડખે ઊભું રહ્યું હતું, ભારતની વહારે આવ્યું હતું, ભારતનો સાથ આપ્યો હતો અને ઓગણીસો એકોતેરનું યુદ્ધ ભારત જીતવામાં સફળ રહ્યું હતું. અને આવી તો અનેક સ્થિતિનું નિર્માણ થયું જ્યારે પડકારજનક સ્થિતિમાં પણ રશિયા ભારતની સાથે રહ્યું હતું. એ ડિપ્લોમેટિક નિર્ણયોની વાત હોય, એ વૈશ્વિક મંચ પર ભારતની પ્રસ્થાપિત કરવાની વાત હોય, એ ભારતને સ્થાન અપાવવાની વાત હોય, એ તમામ વખતે પણ રશિયા હંમેશા ભારતની પડખે ઊભું રહ્યું હતું. અને આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને એ પણ વાત કરીશું કે શા માટે આ મુલાકાત, આ પ્રવાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. આ સંબંધોનો નવો અધ્યાય શા માટે, એના પર ન માત્ર ભારતની અને રશિયાની પરંતુ વિશ્વ આખાની નજર છે. અને આ કાર્યક્રમ જે અમે આપને બતાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ શું હશે. ત્રણ દિવસીય વિદેશ પ્રવાસ છે, તેઓ રશિયા જવાના છે અને ત્યારબાદ રશિયા પહોંચી ગયા છે અને ત્યારબાદ તેઓ ઓસ્ટ્રિયા પણ જવાના છે. પરંતુ એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું કે આ મહત્વપૂર્ણ મુલાકાત કેમ છે, આ મુલાકાતને શા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે એ પણ આપણે સમજીશું. કારણ કે ભારત અને રશિયા વચ્ચે હમણાં જેમ આપણે વાત કરી કે સિત્તેર વર્ષ જૂના સંબંધો છે અને આઝાદી બાદ ભારતે સૌથી પહેલા કોઈ દેશ સાથે રાજદ્વારી સંબંધો સ્થાપ્યા હોય તો એ રશિયા હતું.
અને આ મુલાકાત એ સમયે થઈ રહી છે જ્યારે અમેરિકામાં નાટો સમિટ થઈ રહી છે, યોજાઈ રહી છે અને પરિણામે આખા વિશ્વની નજર આ મુલાકાત પર છે, આ પ્રવાસ પર છે. ભારત અને રશિયા બંને દેશો એવા છે કે જેની વચ્ચે ઉર્જા અને રક્ષા ક્ષેત્રે પણ મહત્વપૂર્ણ સંબંધો રહ્યા છે, અનેક મોટા કરારો થયા છે બંને દેશો વચ્ચે. આ ઉપરાંત આ મુલાકાતમાં બંને દેશો વચ્ચે વધતી વેપાર ખાધ પર પણ ચર્ચા થવાની સંભાવના છે, કારણ કે ભારત અને રશિયા વચ્ચે વેપાર છે, પરંતુ એમાં મોટા ભાગે ભારત દ્વારા આયાત કરાય છે, નિકાસ ખૂબ ઓછા પ્રમાણમાં થઈ છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં બંને દેશ વચ્ચે ચોપન લાખ કરોડનો વેપાર થયો છે, પરંતુ તેમાં ભારતે નિકાસ કેટલી કરી છે? માત્ર ત્રણ પોઈન્ટ ત્રણ લાખ કરોડની. એટલે આ જે વધતી ટ્રેડ ડેફિસિટ છે, વધતી વેપાર ખાધ છે, એને લઈને પણ તેમાં ચર્ચા કરવામાં આવી શકે છે. આ ઉપરાંત વેપાર વધારવા માટે નવા ટ્રેડ રૂટને લઈને વાતચીતની પણ સંભાવનાઓ છે. વરિષ્ઠ પત્રકાર કે જેઓ અત્યારે મોસ્કોમાં છે, રશિયામાં છે, જાહ્નવી સોમૈયા, તેઓ જોડાઈ ગયા છે. જાહ્નવી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપની પાસેથી સરળ શબ્દોમાં એ સમજવું છે કે આ મુલાકાત, આ નવો અધ્યાય કેમ મહત્વપૂર્ણ છે બંને દેશો વચ્ચેના સંબંધોને લઈને?
ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની બે દિવસની રશિયાની વિઝિટ બહુ અગત્યની છે, કારણ કે એ ફરીથી દર્શાવે છે કે ઇન્ડિયાની જે ફોરેન પોલિસી છે એ ઇન્ડિપેન્ડન્ટ છે. ઇન્ડિયા એક સ્વાતંત્ર દેશ છે અને એની ફોરેન પોલિસી મલ્ટી અલાઇનમેન્ટની છે કે ઇન્ડિયા અમેરિકા જોડે પણ વર્ક કરશે અને એની બાયલેટરલ ટાઈઝ, એટલે ભારતની બાયલેટરલ ટાઈઝ રશિયા જોડે પણ એટલી સ્ટ્રોંગ રહેશે. આ વખતે ઘણા બધા મુદ્દાઓ ઉપર મિસ્ટર મોદી અને મિસ્ટર પુતિન ડિસ્કસ કરવાના છે, જેમાં એનર્જી છે, ડિફેન્સ છે, એક્સપોર્ટ્સ છે. પણ એક અગત્યની વાત એ પણ છે કે ઇન્ડિયા અને રશિયા વચ્ચે ફ્રી વિઝા એન્ટ્રી થઈ જાય અને આજ એટલે બે હજાર ચોવીસના એન્ડ સુધી આ ઇમ્પ્લિમેન્ટ થઈ જાય એના ઉપર વાત કરવાની, ડિસ્કસ કરવાના છે બંને લીડર્સ. એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે રશિયન્સ માટે અને ઇન્ડિયન્સ માટે, જેને પણ એકબીજાના દેશમાં ટ્રાવેલ કરવું. રહી વાત ઇન્ડિયા અને ચાઇનાની, તો એના ઉપર રશિયાના વિદેશ મંત્રી સર્ગે લાવરોવે હમણાં એક અઠવાડિયા પહેલાં જ કોમેન્ટ કરી હતી અને એ અહીંયા બહુ આ વિઝિટમાં બહુ અગત્યની છે. એમણે કહ્યું હતું કે રિક એટલે કે રશિયા ઇન્ડિયા ચાઇનાનું અલાયન્સમાં એટલું પોટેન્શિયલ છે કે એક ગ્લોબલ લીડર બની શકે, જો ઇન્ડિયા અને ચાઇના વચ્ચેનું કોન્ફ્લિક્ટમાં કંઈ સમાધાન થઈ શકે તો. પણ એની સાથે સાથે મિસ્ટર લાવરોવે એ પણ કહ્યું હતું કે રશિયા રિસ્પેક્ટ કરે છે, સ્વીકાર કરે છે ઇન્ડિયાની જે ફોરેન પોલિસીઝ છે, કે ઇન્ડિયાના જે બોર્ડર કોન્ફ્લિક્ટ્સ છે એનું રિસ્પેક્ટ કરે છે, કે બાયલેટરલી ઇન્ડિયા અને ચાઇના એ વસ્તુ સોલ્વ કરે. એટલે ડેફિનેટલી મિસ્ટર મોદીની જે રશિયાની આ વિઝિટ છે એમાંથી ડેફિનેટલી ચાઇનાને પણ એક મેસેજ મળશે કે ઇન્ડિયા અને રશિયાના રિલેશન્સ કેટલા ક્લોઝ છે, અને રહી વાત અમેરિકાની, અમેરિકામાં થોડા જ સમયમાં ઇલેક્શન્સ થવાના છે અને એ ટાઈમે ઇન્ડિયા એવો મેસેજ આપે કે ઇન્ડિયાની જે ફોરેન પોલિસી છે એ ઇન્ડિપેન્ડન્ટલી કામ કરે છે અને ઇન્ડિયા બંને દેશો જોડે, જે અત્યારે રાઇવલ્સ છે જેમ અમેરિકા અને રશિયા, બંને જોડે ઇક્વલી પાર્ટનરશિપ કરી શકે, બાયલેટરલ રિલેશનશિપ રાખી શકે, એ બહુ અગત્યનો મેસેજ. રશિયા અને ઇન્ડિયાના આ જે બાયલેટરલ ટાઈઝ છે એ બ્રિક્સને વધારે મજબૂત બનાવશે. બ્રિક્સ એટલે કે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા. અને આ વિઝિટ એટલા માટે પણ અગત્યની છે કારણ કે ત્રણ દિવસ પહેલાં જ મોસ્કોમાં બ્રિક્સ સિવિલ ફોરમ યોજાયું હતું અને આ ફોરમમાં ઇન્ડિયાની જે આધાર કાર્ડ સિસ્ટમ જે છે અને એ કેટલી અગત્યની છે ને બ્રિક્સના બીજા દેશોએ પણ આને ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ એની વાત થઈ હતી. તો આ રીતે ઇન્ડિયાની જે ફોરેન પોલિસીસ છે એ મજબૂત થઈ.
બિલકુલ બિલકુલ જાનવી, આભાર આપનો SandeshNews સાથે વાત કરવા માટે.